હું કેરોલિન મેકવાન, ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ સીબીએસઈમાં હેડ તરીકે સેવા આપું છું. આજે પાંચમા નોરતાના પાવન પ્રસંગે અમારી શાળામાં નવરાત્રી સેલિબ્રેશનનો કાર્યક્રમ હતો. એ તૈયારીના ભાગરૂપે બાળકોએ ગબ્બર બનાવ્યો હતો. એક સરસ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કર્યો હતો, જેમાં વિવિધ પ્રકારના ગરબા હતા. આ સાથે જ અમારા પેરેન્ટ્સે એક નવીન પહેલ કરી અને પેરેન્ટ્સે પણ એક સ્પેશિયલ પરફોર્મન્સના ભાગરૂપે ગરબા રજૂ કર્યા હતા. આમાં 1થી 12ના બધા જ બાળકોએ ડાન્સ કર્યો હતો. મારા બાલવાટિકા સેક્શને સ્પેશિયલ પરફોર્મન્સ આપ્યું હતું, જ્યાં આગળ બાલવાટિકાની નાની નાની દીકરીઓએ નવદુર્ગા બનીને અમારી ઓડિયન્સને ભાવ વિભૂત કરી હતી.
મારું નામ કવિતા જગન્નાથ મિશ્રા છે અને હું નડિયાદમાં રહું છું અને ઇટીએસ.સીબીએસસી સ્કૂલની અંદર કામ કરું છું 2020થી. શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો છે, જે નવરાત્રી છે અને એને નામ આપવામાં આવ્યું છે આદ્યશક્તિની આરાધના, જે અમારા જ એક શિક્ષક ગણે આપ્યું છે, જે ખૂબ જ મહત્વનું હતું અમારી માટે, કારણ કે અમે આની માટે એક નામકરણની પ્રથા રાખી હતી, જેમાંથી સૌથી શ્રેષ્ઠ નામ જે છે એ અમારા સાહેબ શ્રી, એટલે કે અમારા ટ્રસ્ટી શ્રી નિકુંજભાઈ પટેલે સિલેક્ટ કર્યું હતું, જે અમારી માટે ઘણું મહત્વનું હતું. એટલે અને બીજું કે આટલી બધી પરીક્ષાઓ હોવા છતાં આટલા બધા ટૂંક સમયમાં અમારે બધી તૈયારીઓ કરવાની હતી. ઘણી બધી વસ્તુઓ હતી જે તકલીફદાયક હતી અને થોડી પ્રોબ્લેમેટિક પણ હતી. તકલીફ પણ પડી, પણ અમારા બાળકો, અમારા વિદ્યાર્થીઓ અને અમારા ટ્રસ્ટી શ્રી, ઇવન અમારા જે પેરેન્ટ્સો છે, એ બધા અમને બહુ જ સહાય કર્યો છે. અમારી ટીમ જે શોર્ટ નોટિસની અંદર બધું જ કામ કરવા માટે રેડી હતી. એટલે અહીંયા અમે એવું જોયું કે ઇવન ગમે તેટલું સમય આપણી માટે ટૂંકો હોય, પણ જો કરવાની ધગશ હોય તો આપણે કોઈ પણ કાર્યક્રમ બહુ સારી રીતે કરી શકીએ છીએ. આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ હતો કે આપણા ગુજરાતનું ગૌરવ એટલે કે ગરબા, એના વિશે બાળકોને, વાલીઓને થોડા વધારે જાગૃત કરીએ, આપણી પ્રથાઓ વિશે સમજાવીએ, ગબ્બર વિશે મહત્વ સમજાવીએ, માતાનું મહત્વ સમજાવીએ, આદ્યશક્તિની આરાધનાનું મહત્વ સમજાવીએ. આ બધી વસ્તુ આ કાર્યક્રમમાં સંમિલિત કરવામાં આવી હતી અને બાળકોને આની અંદર રાખવા, ખાસ કરીને વાલીઓને પણ આની અંદર સમાવેશ કરવો એ બહુ મોટો નિર્ણય હતો, કારણ કે અમારી પાસે ખાલી 4 જ દિવસનો સમય હતો. છતાં પણ અમે ટૂંક સમયની અંદર પણ બહુ સારી એવી તૈયારીઓ કરી છે. એ બદલ હું ઘણી આભારી છું મારા વાલીઓનું, મારા બાળકોનું અને મારા આખી ઇટીએસ.સીબીએસની ટીમ, સાથે સાથે અમારા ટ્રસ્ટી શ્રી નિકુંજ પટેલ, જે અમને આ મોકો આપ્યો છે, એ બદલ હું એમની ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.
मेरा रितिका दासवन।
आपका
में बहुत अच्छा लग रहा है, बहुत अच्छे परफॉर्मेंसेस देखे जा रहे हैं और प्लस इसमें ना पेरेंट्स और बच्चों का ज्यादा अच्छे से दिख रहा है। भाई, जो सब साथ में, कभी मौका नहीं मिला हमको अपने बच्चों के साथ, क्योंकि हमारे बच्चे सेपरेट जाते हैं, हम सेपरेट जाते हैं, तो इस स्कूल के जरिए हम अपने बच्चों के साथ परफॉर्म कर पाए। और मेरे बच्चों का तो शुरू से इधर ही बहुत अच्छा रहा है, मतलब सब कुछ सिखाने में इस स्कूल का बहुत बड़ा पार्ट रहा है। और मेरे बच्चे शुरू से नहीं सीखे हैं, यहाँ से उनका ऐसे स्टार्ट हुआ है। तो आप देख सकते हैं, इन दोनों का नाम है मेरे बच्चों का, मैं बच्चों का नाम नहीं लेना चाहूंगी। तो बहुत बहुत अच्छा महसूस हुआ, ऐसा फील हुआ ना कि हम भी यंग हो गए हैं, हमारे बच्चों की उम्र के हो गए हम। बहुत ज्यादा, क्योंकि जरूरी नहीं खाली पढ़ाई हो, ये भी जरूरी है। और ना त्योहार मनाने से हमारी भारतीय सभ्यता और संस्कृति को बढ़ावा मिलता है। तो ये एक तरह से गुजरात का जो सबसे फर्स्ट नंबर फेस्टिवल है, तो ये बहुत बड़ा सपोर्ट है स्कूल का कि बच्चों को सिखा के उनको अच्छे अच्छे परफॉर्मेंसेस दे सिखा के और उनको बना कराया जा रहा है। उस स्कूल का तो मैं बयान नहीं कर सकती शब्दों में, बहुत बड़ा पार्ट रहा है हमारे बच्चों के जीवन में। और हम भी हेल्प, टीचर्स बहुत सपोर्ट करते हैं हमको, एक्स्ट्रा सपोर्ट पेरेंट्स को देना इतना जरूरी नहीं समझा जाता है।
મારું નામ રિંકેશ પારેખ છે. અમારે સ્કિલ ડેવલપમેન્ટનું કામકાજ છે. મારી ડોટર ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ઇટીએસ સ્કૂલમાં સીબીએસઈમાં ભણે છે. આજે સો નવરાત્રીના પાંચમા દિવસે સ્કૂલ મેનેજમેન્ટે ખૂબ સરસ આયોજન કર્યું છે છોકરાઓ છોકરીઓ માટે. સ્પેસિફિકલી જે નવ દુર્ગાની નવ રૂપ નાની દીકરીઓને બનાવ્યા છે, ખૂબ પ્રશંસનીય છે. સાથે સાથે એક વસ્તુ ખૂબ સારી જોવા મળી, ઓનલી ટ્રેડિશનલ ગરબા ઉપર જ બધાએ ગરબા ગાય, ખૂબ સારી વસ્તુ.
બાળકોને આનાથી કેટલું પ્રોત્સાહન મળે?
ફેસ્ટિવલ સિઝનમાં બાળકોને આવા કાર્યક્રમ કરાવે સ્કૂલમાં, તો ભણતરની સાથે આપણા જે ટ્રેડિશનનું પણ નોલેજ મળે આવા આયોજનથી, તો ખૂબ છોકરાઓનો ઉત્સાહ સારો વધે છે.